રાપર તાલુકાના ચિત્રોડથી રાધનપુર જતા હાઈવે પર માખેલ નજીકથી પોલીસે કતલખાને લઈ જવાતા ત્રણ મૂંગા જીવોને બચાવી લીધા હતા. ચિત્રોડથી જીપમાં ભેંસો ભરીને સંભવત કતલખાને લઈ જવાતી હતી. તે દરમિયાન માખેલ ટોલ નાકા પાસે પોલીસ પેટ્રોલિંગમાં હતી, તેથી જીપ ચાલકે ગાડી રોકવાને બદલે પૂરપાટ વેગે હંકારી જતા પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. ત્યારે જીપ ચાલક પોતાની ગાડી છોડીને નાસી છૂટ્યો હતો અને પોલીસે ત્રણ અબોલા જીવને બચાવી પાંજરાપોળમાં છોડી મૂક્યા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આડેસર પીએસઆઈ એસપી ચૌધરીના માર્ગદર્શન હેઠળ સહાયક ફોજદાર દિનેશભાઈ ગોહિલ સહિતનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો, ત્યારે માખેલ ટોલ નાકા પાસેથી પસાર થતી અબોલા પશુઓ ભરેલી મેક્સ ડાલો જીપ પોલીસને જોઈને નાસી હતી. તેથી પોલીસને શંકા જતા આ જીપનો પીછો કરવામાં આવ્યો હતો, જેમાં આગળ જતા જીપ ચાલક પોતાની ગાડી છોડીને પલાયન થઈ ગયો હતો અને પોલીસે જીપમાંથી બે ભેંસો તેમજ એક પાડાને કતલખાને જતા અટકાવ્યા હતા અને જીપનો કબજો લઈને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.